टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
તો આ તરફ વિવાદ વચ્ચે સત્તાધાર ધામમાં ધ્વજારોહણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં પહેલી જાન્યુઆરીએ ધ્વજારોહણ કાર્યક્રમ કરવામાં આવશે અને સાથે વિવાદ વચ્ચે ભક્તિ પ્રદર્શનમાં મોટી સંખ્યામાં લોકો પણ જોડાવાના છે. તો સત્તાધાર ધામ સામે આક્ષેપ બાદ હવે ભક્તો મેદાન આવી ચૂક્યા છે અને સમગ્ર ગુજરાતમાંથી લોકો જોડાઈને એકતાનો સંદેશ આપવાના છે. ધ્વજારોહણ કાર્યક્રમને લઈને સોશિયલ મીડિયામાં પણ અભિયાન ચાલી રહ્યું છે, જ્યાં દોષિતો સામે કડક કાર્યવાહીની પણ ભક્તો દ્વારા હાલ માંગ કરવામાં આવી રહી છે.
સત્તાધાર ધામની અંદર આ બીજના દિવસે ધ્વજારોહણનો જે કાર્યક્રમ છે, એમાં અમારા સમાજના વિવિધ જે મંડળો છે એમને અમે માહિતી પહોંચાડી છે કે આપણે આ ધ્વજારોહણની અંદર બહોળી સંખ્યાની અંદર આપણે હાજરી આપીએ.
આજે છેલ્લા છ મહિનાથી સોશિયલ મીડિયા અને ઇલેક્ટ્રોનિક મીડિયાના માધ્યમથી જે અમારા ગુરુદેવ પરમ પૂજ્ય વંદનીય વિજય બાપુ સામે આક્ષેપ એમના પૂર્વાશ્રમના ભાઈ નીતિનભાઈ ચાવડા અને એક પત્રકાર એવા વસંતભાઈ ચાવડા જે આક્ષેપો લગાવી રહ્યા છે, તો અમારું આસ્થાનું કેન્દ્ર સત્તાધાર ધામના તમામ સત્તાધાર સેવકગણને જ્યારે લાગણી દુભાઈ હોય તો ઇતિહાસની અંદર આ પહેલી વખત સત્તાધાર સેવકગણ દ્વારા, આમ તો દર મહિને બીજના કાર્યક્રમો ધ્વજારોહણનો કાર્યક્રમ થતો હોય છે, પણ આ વખતે સત્તાધાર સેવકગણે નક્કી કર્યું કે બહોળી સંખ્યામાં આપણે સત્તાધાર ધામ પહોંચી અને આ આપણી સનાતની ગાદીને આપણે ટેકો આપી અને બહોળી સંખ્યામાં આમાં જોડાય. આ કોઈ સંમેલન નથી, આ કોઈ શક્તિ પ્રદર્શન નથી, આ એક ફક્ત ને ફક્ત આસ્થાના કેન્દ્ર સાથે જોડાયેલા તમામ લોકો દ્વારા આ ભક્તિ દર્શન કરવા માટેનો કાર્યક્રમ છે.
દર વર્ષે અને દર મહિને જે બીજના પ્રોગ્રામો થાય છે સત્તાધારની અંદર, એના કરતાં વિશેષ પ્રોગ્રામ છે. અને સત્તાધારનો જે વિવાદ ચાલે છે, વિવાદની વચ્ચે જે આ કાર્યક્રમ કરીએ છીએ, જે અમુક લોકો જે મીડિયાના માધ્યમથી જે શક્તિ પ્રદર્શનનું નામ આપે છે, આ શક્તિ પ્રદર્શન નથી. સનાતન ધર્મને સત્તાધાર ઉપર જે આક્ષેપો થયા છે એ આક્ષેપો ન થવા જોઈએ અને આની પાછળ જે કંઈ લોકો છે એની માટે કાર્યવાહી કરવા માટે તો અમે કલેક્ટર મારફતે મુખ્યમંત્રીને અને ગઈકાલે ગૃહમંત્રીને પણ અમે ફરિયાદો આપી છે. તો આક્ષેપો ન થવા જોઈએ એના માટે આ સત્તાધારના સેવકગણ જે છે એ ક્યાંય ને ક્યાંય રોષની લાગણી અનુભવે છે. તો તમામ લોકો સત્તાધાર ખાતે એક એક બે હજાર પચીસના લોકો લાખ હજારોની સંખ્યામાં જોડાવાના છે.
જેવી જેવી રીતે આપણે સૌ જાણીએ છીએ કે આ વિવાદિત મુદ્દાને હેમખેમ પ્રકારે સંતોને બદનામ કરવાના કાવતરા થઈ રહ્યા છે, ત્યારે લાખોની સંખ્યામાં આ કાર્યક્રમમાં આપણે સૌ એક ભક્તિના માધ્યમથી, આ કોઈ શક્તિ પ્રદર્શન નથી, પણ આ ભક્તિનું દર્શન કરાવવા માટે અને જે આ દુરાચારીઓ છે એમની શાન ઠેકાણે લાવવા માટે લાખોની સંખ્યામાં આગામી તારીખ એક એક બે હજાર પચીસના દિવસે સત્તાધાર ધામમાં આ ધ્વજારોહણ કાર્યક્રમમાં લોકો જોડાવા જઈ રહ્યા છે.